Welcome to the Greatvillabandhani. Great villa બાંધણીમાં જો આજનું કલેક્શન છે ને, એકદમ હટકે કલેક્શન રહેવાનું છે ને આ કલેક્શન ખાસ આપણે બનાવેલું છે. ચાંદલા ચુંદડી છે, સગાઈ છે, એમાં પહેરવા માટે એમ્બ્રોઇડરી વર્કની સાથે આખું ખાટલી વર્કનું કટદાણાનું કામ આપવામાં આવેલું છે. કલર રેન્જ જોઈ લેશો, અલગ અલગ ડિઝાઇન્સમાં છે. જે પણ જોઈએ એનો સ્ક્રીનશોટ પાડી અમારા વોટ્સઅપ નંબર પર તમારો ઓર્ડર બુક કરાવી શકો છો. અને રૂબરૂ મુલાકાત જો તમારે અમારી શોપ પર લેવી હોય ને, તો તમે અમારી રૂબરૂ પણ શોપ પર મુલાકાત લઈ શકો છો. એટલા પીસ અવેલેબલ છે, જોઈ શકો છો. આખી એકદમ અલગ અલગ ડિઝાઇન ને નવી ડિઝાઇન છે ને કલર રેન્જ પણ એકદમ સુંદર મજાની કલર રેન્જ બનાવવામાં આવેલી છે. English colour tone pastel colour ઉપર બનાવવામાં આવેલું છે. પિંકની સાથે ઓરેન્જનું કોમ્બિનેશન ખૂબ સુંદર રીતે પીસ બનાવવામાં આવેલો છે. ને આવું જ જો નવું કલેક્શન જોવું હોય, અમારા આઈડીમાં નવા હોય તો અમારી આઈડીને ફોલો કરવાનું ભૂલશો નહીં ને આવું રોજે ડેઈલી અપડેટ જોવા માટે ને ડેઈલી ને ડેઈલી ગ્રેટ વિલા બાંધણીમાં નવું કલેક્શન જોવા મળશે. આ એમનું બ્લાઉઝ પીસ રહેવાનું છે. બ્લાઉઝ પીસ એકદમ સિમ્પલ અને સોબર રહેવાનું છે. બંને સાઈડ બાંધણી બોર્ડર રહેવાની છે ને વચ્ચે પ્લેન ગાળાના પીસ રહેવાના છે. જોઈ શકો છો. આમાંથી જે પણ ગમે ને એનો જરૂરથી સ્ક્રીનશોટ લઈ લો ને જલ્દીથી તમારો ઓર્ડર બુક કરાવી લેજો. Thank you so much, તમારો ખૂબ ખૂબ આભાર.